સુરત ઉન વિસ્તારમાં શ્રમિક પરિવારના 16 વર્ષીય કિશોરે તેના જ મિત્રોનું "તું યુપી વાલે હો" કહી મજાક કરતા પાંચ સગીરોએ ભેગા મળી ચપ્પુના આડેધડ ઘા ઝીંકતા પતાવી નાખ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં સગીર આરોપીઓની અટકાયત કરી હતી. સુરતના ઉનપાટિયા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના 16 વર્ષના કિશોર મોહમ્મદ અનસની તેના મિત્ર સાથે નાની બાબતે ઝઘડો થતા જીવલેણ હુમલો કરી હત્યા કરી નાખી હતી. "તુમ યુપી વાલે હો" કહીને મજાક કરવાની વાતે મિત્રોના મનમાં ગુસ્સો ભરાતા તેમણે પ્લાન બનાવી અનસને ચપ્પુના ઘા ઝીંકી મૃત્યુનો ભોગ બનાવ્યો હતો. ભેસ્તાન પોલીસે આ ઘટના દરમિયાન પાંચ કિશોરોને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાન પોલીસે આપેલી વિગતો અનુસાર ઉનપાટિયા વિસ્તારમાં આવેલા અક્સા નગરમાં રહેતા ફકરુદ્દીન શેખ પોતાની પત્ની અને બે પુત્રો સાથે જીવન પસાર કરતા હતા. તેમના મોટા પુત્ર મોહમ્મદ અનસ ઉંમર 16 વર્ષનો હતો અને થોડા સમય પહેલા સુમન સ્કૂલમાંથી ધોરણ 10ની પરીક્ષા આપી હતી. શુક્રવારે બપોરે અનસે પોતાના પિતાને મસ્જિદમાં નમાજ માટે જવાનું કહીને ઘરમાંથી નીકળ્યો હતો, પરંતુ રાત્રિ સુધી પરત ન આવતા પરિવારજનો અને નજીકના સગા મિત્રોએ શોધખોળ શરૂ કરી, પણ તેનો કોઈ પત્તો ન મળતા આખરે ભેસ્તાન પોલીસ મથકે પહોંચીને ગુમ થયાની જાણ કરાઈ હતી.
આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ મારફતે ભેસ્તાન પોલીસ સ્ટેશન એવી માહિતી મળેલી હતી કે ઊન ગામની સીમમાં રોયલ પાર્કની સામે એક ખુલ્લા પ્લોટમાં એક ડેડ બોડી પડેલી છે અને એનું મર્ડર થયેલું છે પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું. જેથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા અને જે ડેડ બોડી જોતા આશરે 15એક વર્ષની આસપાસની ઉંમરનો છોકરો જણાઈ આવેલો હતો અને એનું મર્ડર થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું હતું. જેથી એની સૌપ્રથમ ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરવામાં આવેલા અને ઓળખ પ્રસ્થાપિત થઈ તો આ જે મરણ જનાર જે છે એનું નામ અનસ ફખરુદ્દીન શેખ, ઉંમર વર્ષ 16 અને તે આસમાનગર ઊનપાટિયા ભેસ્તાનનો રહેવાસી જણાઈ આવેલ. તો આ અનુસંધાને એના વાલી વારસોનો સંપર્ક કરવામાં આવેલો અને વાલી વારસ પૈકી એના ફાધરનું પૂછપરછ કરી અને ફાધરની ફરિયાદ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સદર ગુનાની તપાસ ચાલુ હતી અને આ ગુનાના જે આરોપી હતા એને શોધવાની કામગીરી ચાલુ હતી. તે દરમિયાન ડિસ્ટાફના કર્મચારીઓ અને અધિકારીઓ એમને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી અને એમણે ટેકનિકલ સર્વેલન્સ એની મદદથી આ ગુનામાં જે સંડોવાયેલા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો મળી આવેલા હતા. તેમની પ્રાથમિક પૂછપરછ કરતાં એમને ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી. જેથી આ ગુનામાં સંડોવાયેલ કુલ 5 કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકોને તપાસ કરનાર અમલદારે તાબામાં લઈ અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આ જે 5 બાળકો જે છે એ પૈકી એકની ઉંમર 10 વર્ષ છે, બીજા બેની ઉંમર 12-12 વર્ષની છે, એકની ઉંમર 13 વર્ષની છે અને એકની ઉંમર 14 વર્ષની છે. આ જે જે ગુનો કરનાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો અને મરણ જનાર એ બધા આમ તો સાથે જ રમતા હતા અને બધા મિત્રો હતા, પરંતુ રમતા રમતા આ લોકોને ઝઘડા થતા હતા અને જે મરણ જનાર જે છે એમનો ચેડવતો હતો, હેરાન કરતો હતો, મા બેન સામે ગાળો બોલતો હતો. જેથી આ જે પાંચ જે બાળકો જે છે એમણે નક્કી કરી અને આ પાંચ બાળકો પૈકી એક બાળકે એના ઘરેથી છરી લાવી અને આ પાંચે પાંચ બાળકોએ પ્લાનિંગ કરી અને આ ગુનાવાળી જગ્યાની બાજુમાં એને છરીનો ઘા મારી અને એકબીજાની મદદગારી કરી અને ખૂન કરેલું હતું. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.